રાજ્ય સરકાર દ્વારા SHODH યોજના હેઠળ ભરૂચ જિલ્લાના 8 પોલીસ સ્ટેશનમાં 8 પીઆઈ અને 6 આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ 6 તેમજ 10 પીએસઆઈ મળી કુલ્લે 24 નવી નિમણૂક થશે. નેત્રંગ પોલીસ સ્ટેશનના પીઆઈ, જ્યારે થવા પોસ્ટ હાઉસ ખાતે પીએસઆઈ મુકાશે. રાજ્ય સરકાર થકી પોલીસ વિભાગના છેલ્લા કેટલાક વર્ષોથી કેટલીક જગ્યાઓ ખાલી હતી, જેને લઈને નવી સેવા 2024-25 SHODH યોજના હેઠળ અમલમાં મૂકી વિવિધ સર્વાંગની કુલ 874 નવી હંગામી જગ્યાઓની ફાળવણી કરવામાં આવી. બિન હથિયારધારી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર 280 તેમજ હથિયારધારી assistant sub inspector 94, police sub inspector 300 અને પોલીસ ઇન્સ્પેક્ટરની 200 જગ્યા મળી કુલ્લે 874 જેટલા નવા ઓર્ડર ઇસ્યુ કરવા માટે પોલીસ મહાનિરીક્ષક વહીવટ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરથી તારીખ 24ના રોજ હુકમ જારી કરાતા ભરૂચ જિલ્લા પોલીસ વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટરની સાત જગ્યા ફાળવવામાં આવી છે, જેમાં પાનોલી, રાજપારડી, ઉમલ્લા, આમોદ, નબીપુર, વેડચ, વાગરા અને નેત્રંગ પોલીસ સ્ટેશનોમાં હવેથી પોલીસ ઇન્સ્પેક્ટર ચાર્જ સંભાળશે. જ્યારે બિન હથિયારધારી આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની છ જગ્યાઓ ફાળવવામાં આવી છે, જેમાં ટંકારી, કોરા, મોટવણ, પાણેથા, ધારોલી અને અંદાડા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનોમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરો ચાર્જ સંભાળશે. જ્યારે 10 પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની ફાળવણી કરવામાં આવી છે, તેમાંથી એક police sub inspector Netrang police સ્ટેશનની નવી થવા આઉટપોસ્ટ પોલીસ ખાતે ચાર્જ સંભાળશે, જેને લઈને આગામી દિવસોમાં નેત્રંગ પોલીસ સ્ટેશન ખાતે એક પોલીસ ઇન્સ્પેક્ટર, બે પોલીસ સબ ઇન્સ્પેક્ટર 78 ગામોમાં કાર્યભાર સંભાળશે.